तेरे नाम के हर की तस्बीह को सांसों के गले का हार किया, दुनिया भूली और सिर्फ तुझे, हाँ सिर्फ तुझे ही प्यार।
હાલો,
હેલો ગાઈસ, અમે આવી ગયા Junagadh ફરવા.
તમે પણ આવી જાઓ મિત્ર, કામ મેકીને વહી આવો એક દિવસ Junagadh કા.
એક દી ફરવા વી આવો ભાઈ, જિંદગીમાં આખી જિંદગી કામ જ કરવાનું હોય.
હા, ફરવા વહી આવો. હા, કામ તો કરવાનું જ છે આખી જિંદગી, પૈસા ભેગા નહીં આવે કા, આવી મોજ કરેલી છે ને તો.
હા, પૈસા ભેગા નહીં આવે, ભાઈબંધુ ભેગી જે મોજ આવે ક્યાંય નું આવે.
હા એમ તો ભાઈ વરસાદ આવે ને બાટી બોલાવે છે તો મજા કેવી આવે તમારે? જો કઈ ઘટે નહીં હવે, સાલો વરસાદ એટલે કઈ ઘટે જ નહીં, નજારો આમ મજા જ આવ્યા કરે ભાઈ. જય ગિરનારી. ઓ ઓ આહા ઓ ઓ ઓ ઓ ઓ ઓ. હવે આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. હાય, કઈ વાંધો, હાલો અમે જઈ આવીએ. અમારે હું પાછું નીરજ વાળો હોય. હાલો ભાઈ, બધા મિત્રો મળી ગયા છે અત્યારે. જો ભાઈ, હા ભૂપેન્દ્રભાઈ, હારું ને? બધા મિત્રો ભેગા થઈ ગયા અત્યારે. એ ભાઈ ચડે છે, અમે અત્યારે ઉતરીએ છીએ. જો ને ભાઈ નજારો જો ભાઈ, સોમાહે ભાઈ એકવાર આવું જોઈએ મિત્રો સાથે, તો નજારો જો કઈ ઘટે. જો કેમ બાકી મોજ કેમ આવે? હા એમ. તમે સડી શકશો ભાઈ?
ભાઈ, બધા કહેતા ને નો આવે, આ જો આવી ગયો.
હા, તમે સડી નહીં શકો ભાઈ.
અરે ભૂલ જાય વિના.
લે જઈ લે. હા હા, અમારા પકાભાઈ આવી ગયા છે. હા પકાભાઈ, થાકી જા કે? હા એમ. હાલો આપણે, હાલો હાલે રાખો. ઓ દિનેશભાઈ, ઓ ભોલાભાઈ ને જઈ લે. થાકી જાવ એવું લાગે હાવ. હે દિનેશભાઈ, થાકી જા કે હાવ? હજી આપણે ભાઈ બાકી છે ભાઈ, અડધું નથી થયું આપણે. હા ભાઈ,
અહીંથી અહીંયા પાછો પગ વયો જાય ને નીચે.
ના કાંઈ ન થાય ભાઈ. તો ભાઈ અમારા દિનેશભાઈ થાકી ગયા છે, તો આપણે ટેકો લેતા લેતા આવે છે. તો એમ કે ભાઈ મિત્ર હોય એટલે ભાઈ થોડોક સપોર્ટ દેવો પડે. કેમ કે ભાઈ શેઠ આપણે એને ડુંગરે ચડાવવાનો છે. તો હા, જો બાકી અત્યારે સોમાએ મજા આવે.
વોટ્સઅપ. મેડિકિટ મેડિકિટ.
મેડિકલ, હા, સોમાએ મજા આવે, એ મજા ક્યારેય ન આવે ભાઈ. જો મોજે દરિયા મિત્રો સાથે જો.
અનીર મેડિકિટ. હાલો ભાઈ.
ભાઈ જેને બાકી હોય ગિરનાર આવવાની આવી જાય જો ભાઈ.
સોડા, ચાય, લીંબુ પાણી, શરબત, સોડા.
એમ બાકી મજા આવે ને ભાઈ, સોમાએ મજા આવે, એ મજા આવે જ નહીં ગિરનાર હો ભાઈ. સોમાએ બહુ મજા આવે હો ભાઈ. વાતાવરણ જો, વાહ ભાઈ વાહ, કઈ દેખાય નહીં તમને જો. મોજે દરિયા, ભાઈબંધ સાથેની મોજ. હાલો મિત્રો, અત્યારે અમે જો હવે અંબાજીએ પહોંચી ગયા છે. જો અંબાજી મંદિર લખેલું છે જો. વાહ ભાઈ વાહ, જો પહોંચી જાઓ ભાઈ અંબાજીએ. બધા મિત્રો આવે છે જો અમારે. વાતાવરણ જો આમ મજા જ આવ્યા કરે તમને જો.
એક નંબર હો, મોજ
હા, એક નંબર જો. બધા મિત્રો આવે છે. બાકી મિત્રો સાથેની મોજ જોવો તમારે. અંબાજી મંદિર, હવે તમને અહીંથી મંદિર બતાવું તમને જો. હા જો ભાઈ, બધા મિત્રો મળી ગયા છે જો તમારે. ચોટીલા હો ભાઈ, ચોટીલા વાળા અત્યારે મંદિરે આવી ગયા છે અંબાજીના જો.
અહીંયા જતા આવી વ્યૂ જોતા આવી.
જો અંબાજી મંદિર આવી ગયા છે. મંદિર મંદિર જ કહેવાય બધે. જો હું કે ફોટા.
ફોટો તમારો શરૂ છે, ફોટો તમારો શરૂ છે.
હાલો
હા, કનાના.
આ બે બે ના ચા. હાલો મિત્રો, ગિરનાર ઉપર અમને ભૂખ લાગી ગઈ છે તો અમે નાસ્તો મંગાવ્યો છે. તો જોઈ હું છે તમને બતાવું અત્યારે. ભાઈ હું છે જોવા તો ગયો અમને. વાહ, બટેટા ભૂંગળા,
ચણા ચણા જોર ગરમ, જોર ગરમ.
સણા, વાહ સણા જોર ગરમ. જેને ભાઈ નાસ્તો કરવો હોય આવી ચાલો ભાઈ ગિરનાર ઉપર જો.
ચણા શાક.
અહીંયા બધાને કેમ લેવા બસ ભૈયા એમ નહીં, બે ભૂંગળા.
હાલો હાલો મિત્રો, અત્યારે જો અમે સમોસા ખાઈએ છીએ જો. બધા મિત્રો ભૂખ લાગી બહુ તો શું કરવાનું ભાઈ જો. હા ઘનશ્યામભાઈ, ભૂખ લાગી ને બહુ? ગણેશભાઈ ભૂખ લાગી કે?
હા, ભૂખ લાગી હો બહુ.
જો ચાલો ભાઈ સમોસા ખાવા દો.
લઈ લે છોકરા, હજી એક ચમચી લઈ લે.
મુંબઈ કુપા હો, ફાસ્ટ ફૂડ, એને ખાવું હોય આવી જાઓ ભાઈ. જો
પકડ પકડ, એક જ આપ.
લે તો સાગર, સાગર બંધ કરી દે, સાગર બંધ કરી દે.
સાપ દબ્બો ને તોય આવે. સાપ દબ્બી દેવાની.
હાલો મિત્રો, અહીંનો નજારો જોવો તમે, બધા મિત્રો બેહા છે, જો નજારો જોવો. બાકી જો કઈ ઘટે પવન કેવો આવે ભાઈ, જો ભાઈ. બાકી ગિરનાર ની મોજ હો, કઈ બતાય નહીં તમને ભાઈ, ભાઈ નજારો એવો છે. ત્યારે હાલો ભાઈ, હવે જવાનું છે આપણે. હા ભાઈ, ધીમે ધીમે હાલો ભાઈ. ભાઈ બોલા ભાઈ, હે હા બહુ. હા, મોબાઈલ આખો પલળી ગયો હવે તો. કાંઈ વાંધો નહીં ભાઈ, બાકી વ્લોગ બંધ નહીં થાય, મોબાઈલ ભલે પલળી જાય, બાકી વ્લોગ બંધ નહીં થાય. હાલો મિત્રો, તમે ગિરનાર ચડો એટલે આ તો લાસ્ટ દુકાન છે, તમારે ક્યાંયથી લેવું હોય તો લઈ શકો છો. આ છેલ્લી દુકાન છે તો, અને આગળ કઈ દુકાન નહીં આવે પછી. તમારા મિત્રો આગળ વહી ગયા છે. નજારો જોવો ભાઈ તમે, તમને એમ થવું જોઈએ એકવાર કે ભાઈ ગિરનાર ચડવા જવું છે. તો નજારો એવો છે ભાઈ, નો આવવું હોય ને તો મન થાય ભાઈ. એટલે ભાઈ મિત્રો, સોમા એકવાર તો ભાઈ ગિરનાર આવવું જોઈએ હંમેશા માટે. આમ જોવો, ઓ બાપ રે, ઓહો ઓહો, ઘનશ્યામભાઈ, હા ઘનશ્યામભાઈ, ઠંડો પવન કેમ આવે?
ઠંડો પવન એટલે કાંઈ ઘટે નહીં.
હા એમ. બાકી મોજ જો તમે મિત્રો સાથે અમે. તો મિત્રો અત્યારે ગિરનારના ડુંગર ઉપર, હા ઉપર અત્યારે ખિસકોલી જોવા મળી જો. કેમ બાકી? હા ઉપર છે અમે અને ખિસકોલી જોવા મળી જો. કેમ બાકી જોવો તમારે. તો અહીંયા આપણે ચડવામાં એટલી ભીડ પડતી હોય તો ખિસકોલી મારો ભાઈ અહીં સેટે ચડી ગઈ એટલે સારું કહેવાય ને ભાઈ. જો જય ગિરનારી. ઓ ઓ આહા ઓહો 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 ઓહો. તો ભાઈ ગિરનારની મોજ હો, જોવા. એલા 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 મોજે દરિયા ભાઈ, જોવા. બ્લો ગિરનારની મોજ હો મારો વાલા, જોવા. વાળ હા ભીના થઈ ગયા હવે.
અલા અલા, પણ ઓલા ભાઈ કે મેં ચોથા ગેરમાં જેડી. મોજે દરિયા ભાઈ, મોજ મોજ. હવે નજારો જો તમે ગિરનાર નો, કઈ ઘટે જ નહીં. જો મોજ, ઓનલી મોજ, મિત્રો સાથે મોજ જો. અને જય ગિરનારી ભાઈ. જો નજારો જોવો, કઈ દેખાય જ નહીં તમને, વાદળા સિવાય. વાદળા દેખાય તમને, બીજું કઈ નહીં દેખાય. જો ભાઈ મોજ, આમ નજારો જોવો તમે, નજારો જોવો, કઈ દેખાય નહીં તમને ભાઈ, વાદળા જ દેખાય તમને. ને ઓલા બધા મિત્રો તો આગળ જાય છે.
મને જો લે ને
ભાઈ ધીમે ધીમે હાલો ભાઈ, ઘનશ્યામભાઈ.
એટલે ના મળે તો કચરો ચાલે પૈસે.
એમ બાકી જો તો ભાઈ ઓલા બધા મિત્રો આગળ પહોંચી ગયા છે ને હું પાછળ રહી ગયો છું, કેમ કે ભાઈ વ્લોગ બનાવું છું એટલે ભાઈ થોડોક વાર લાગે આપણે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, વાર લાગશે પણ આવશે મજા. જો આ ફોટોસ પડે છે ભાઈ. હા હા ભાઈ, વાર લાગશે પણ આવશે મજા હો ભાઈ. રાજુલા રાજુલા ભાઈ, રાજુલા. હા હા, ચોટીલા. હા વાહ ભાઈ વાહ, 300 રૂપિયા દેંગા. આહા, ગિરનાર ની મોજ હો. હવે આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. હાય, જી કઈ વાંધો, હાલો અમે જઈએ હવે. અમારે હું પાછું નીરજ વાળું હોય, વ્લોગ બનાવવાનો હોય ને એટલે. જો ભાઈ ગિરનાર ની મોજ જોવો, એટલે કાંઈ ચોમાસામાં આમ જોવો કાંઈ તમને દેખાય નહીં. જો કાંઈ એટલે કાંઈ વસ્તુ દેખાય નહીં ભાઈ, વાદળા જ એટલા છે. જો થોડોક હલવાય એવું થઈ ગયું છે, ટ્રાફિક થઈ ગઈ છે થોડીક.
મારે બ્લોગમાં હાલો કાલે.
બ્લોગર હો ભાઈ. હા ભાઈ, જય ગિરનારી. હાલા ભાઈ, આપણા મિત્ર બધા આગળ વહી ગયા છે. વાહ ભાઈ વાહ, હવે નજારો મસ્ત આવી ગયો. હાલો,
હેલો ગાઈસ, અમે આવી ગયા Junagadh ફરવા.
તમે પણ આવી જાઓ મિત્ર, કામ મેકીને વહી આવો એક દિવસ Junagadh. કા હા, ફરવા વહી આવો.
એક દી ફરવા વી આવો ભાઈ, જિંદગીમાં આખી જિંદગી કામ જ કરવાનું હોય.
હા, કામ તો કરવાનું જ છે આખી જિંદગી, પૈસા ભેગા નહીં આવે કા?
હા, પૈસા ભેગા નહીં આવે, ભાઈબંધુ ભેગી જે મોજ આવે ક્યાંય નું આવે.
આવી મોજ કરેલી છે ને તો. હા એમ. હાલો મિત્રો, અત્યારે અમે ગુરુ દત્તાત્રેય પૂગી ગયા છીએ. જો એનો ગેટ આવી ગયો છે. જો હજી આગળ જવાનું છે. જો
મહેશભાઈ મળી ગયા. ઓહો
ઓહ, કેમ બાકી જો બધા જો કેમ બાકી નજારો કેમ છે? જય ગિરનારી. ઓ ભાઈ, હવે થોડુંક જ બાકી છે ભાઈ, કઈ જાજુ બાકી નથી. જો 150 પગથિયા છે ભાઈ. જો હા, ફૂલ બાકી છે કે 150 પગથિયા છે હવે.
હા, તે આવો ગુરુ દત્તાત્રેય ગેટ બેઠા.
હા ભાઈ,
આવા સરખો. હાલો
વ્લોગ્સ બનાવતા બધા મિત્રો સપોર્ટ કરે ભાઈ, વાંધો ન આવે કા.
હાલો.
હવે અમારા મિત્રો બધા જો અમે પોગી ગયા ને અમે ધીમે ધીમે જઈએ છીએ. હા મિત્ર, ગિરનારની મોજ જો, થોડાક થાકી ગયા પણ વાંધો ન આવે ભાઈ. જો મિત્રો, અહીંથી હવે 300 પગથિયા બાકી છે. બધા હેરે છે જો અમે પક્કાભાઈ ને બધા જો.
અકબર દીના કાકા મોર થઈ જાય કાકા બતાતા ને દીના
જય ગિરનારી. એ જો આગળ વહી ગયા.
પડી જાય બધા પબ્લિક.
વરસાદ વરસાદ છે નહીં ભાઈ, ઉતરી ગયા પાછા.
હા ભાઈ, એ વેમમાં નહીં રહેતા કે ભાઈ ગિરનાર જવું હોય તો વરસાદ નડે એવું કઈ છે જ નહીં ભાઈ, વહી આવવાનું.
ઓલો હોર ને જંજા.
હા જો તમારે પક્કાભાઈ થાકી ગયા કે? પક્કાભાઈ થાકી ગયા એવું લાગે છે. જો અમારા ભોલાભાઈ તો કઈ થાકે એમ છે નહીં. જય ગિરનારી.
ખાલી બચ્ચો
ના ભાઈ ના, 5000 પગથિયા નથી ભાઈ, હવે 200 પગથિયા છે બાકી હવે ખાલી અમારે.
ચડવા આવી રહ્યા છે ભાઈ અમે.
હા, ચડવા પગો આવી ગયા છે મંદિરે હવે. હા
આગલો કેમેરો છે આગળ.
હલો ભાઈ, 120 પગથિયા બાકી છે પકાભાઈ. ઓ દિનેશભાઈ, તમે તો કહેતા ને હું નહીં ચડી શકું, તો કેમ ચડી ગયા? હવે વાતાવરણ એવું છે ને ભાઈ, એટલે ચડી ગયા છે. જો જય ગિરનારી. હવે હજી ઉપર ચડવાનું છે ભાઈ. નજારો જો ભાઈ, તમને વાદળા જ બતાવે, બીજું કઈ નહીં બતાવે. હા હાલો ભાઈ, હો પગથિયા બાકી હવે. ઓ ભાઈ વરસાદ આવી ગયો ભાઈ, ફૂલો ફૂલ હવે વરસાદ આવી ગયો ફૂલે ફૂલ. અમારા ભાઈ જો ખોટી થઈ ગયા છે દિનેશભાઈ ભાઈ. જો ભાઈ વરસાદ આવી ગયો ભાઈ, એટલે હવે મોબાઈલ કરવું તો મોબાઈલ પલળી જાય તો નહીં બને. ક્યાં કસા ભાઈ? હા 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 વાહ ભાઈ વાહ. જો વરસાદ આવી ગયો છે ભાઈ ફૂલે ફૂલ. હવે મોબાઈલની વ્યવસ્થા કરવી તો અગર મોબાઈલ પલળી જાય ભાઈ અમારો. કાંઈ વાંધો નહીં મિત્રો, વ્લોગ તો બનશે ભાઈ, વરસાદ ભલે આવી જાય. હા બાકી વ્લોગ બનવાનું ચાલુ રહે. જો હા જો ગિરનાર ની મોજ જો, ગિરનારે દેવ. હા હાય મોજે મોજ હો ભાઈ, ગિરનાર ની મોજ જો તમે.
यहाँ डगले पगले बहुत खतरा है।
હા આ બાજુ હાલો ભાઈ,
હા ભાઈ, હજુ વ્લોગ બનાવતા બનાવતા આટલો જ ગયા.
ભાઈ એટલે જ પૈ ગયા છે.
जंगल में कैसे आपको गिरनार का बगीचा चढ़ना है वो हम आपको सिखा देंगे।
એટલો જ આવે.
ઓ ભાઈ સાહેબ,
अभी बहुत तिल गार्डन गार्डन हो रहा है।
સ્વર્ગની સીડી એટલે ગિરનાર. વાહ ભાઈ વાહ, થોડીક ટ્રાફિક છે ભાઈ, વરસાદ છે થોડોક એટલે હા એવું તો આવ્યા કરે ભાઈ, બાકી મૂંઝાવાનું નહીં.
મેનેજમેન્ટ કરી લેવું.
જય ગિરનાર.
આદેશ.
ગિરનાર ની મોજ હો ભાઈ.
મહાદેવ.
વાહ ભાઈ વાહ, જો નજારો જો ભાઈ, કઈ દેખાય નહીં તમે વાદળા સિવાય. સ્વર્ગની સીડી એટલે ભાઈ ગિરનાર. હા એ કરી તો ભાઈ જવાનું છે. હાલો ભાઈ પહોંચી ગયા છે. યો જો તમે જો ઓલા બધા ચડે છે હજી. હા દર્શન કરવા જવાનું છે અમે. હાલો દર્શન કરીએ.
હાલો ભાઈ, વરસાદ આવી ગયો છે.
હાલો ભાઈ અમે દર્શન કરીને તો વહી આવ્યા, પણ અત્યારે છે ને ભાઈ વરસાદ આવી ગયો છે બહુ. જો અમે અહીં ઊભી ગયા છે ને ભાઈ વરસાદ આવે એટલે બહુ મજા આવી ગઈ, કેમ કે ભાઈ દર્શન કરીને તો અમે વહી આવ્યા. તો ભાઈ વરસાદ આવી ગયો છે ફૂલે ફૂલ, જો તમારે ને મોજે મોજ હો ભાઈ, ગિરનારની મોજ. વરસાદ ગમે એટલો આવે ભાઈ વ્લોગ બંધ નહીં થાય ભાઈ. જો તમારે બહાટી બોલાવે છે વરસાદ અત્યારે. ને હવે અમે દર્શન કરીને નીચે ઉતરી છે ડુંગરો ગિરનારનો. જો ને વરસાદ ભાઈ એટલો આવે છે ને કે વાત પૂછવાની આવે જ નહીં વરસાદની. બહાટી બોલાવે આમ જો. ઓ હાય ભાઈ વરસાદ આવી ગયો એટલે મોજ જોવો તમે, કઈ ઘટે જ નહીં હો ભાઈ. બધા મિત્રો આવે છે પાછળ, જો આગળ વહી ગયા.
એ આગળ વહી ગયા ભાઈ.
ભાઈ આગળ વહી ગયા બોલો. હવે હાવ પલળી ગયા ભાઈ, વરસાદ આવે ને એટલો એમને હવે હાવ પલળી ગયા છે. મોબાઈલ પલળશે તો ભાઈ વ્લોગ ચાલુ રહે, વ્લોગ બંધ નહીં થાય આપણો. હવે તો ભાઈ ઠંડી વાય છે ભાઈ, કઈ વાંધો નહીં. તો ભાઈ વરસાદ આવે ને બાટી બોલાવે છે તો મજા કેવી આવે તમારે? જો કઈ ઘટે નહીં હવે, ચાલુ વરસાદ એટલે કઈ ઘટે જ નહીં, નજારો આમ મજા જ આવ્યા કરે ભાઈ. ભાઈ વરસાદ આવે કે મોજ જોવો તમે, ગિરનારની મોજ જોવો ભાઈ, ઘટે જ નહીં જો. હા ભાઈ સ્વર્ગની સીડી એટલે ગિરનાર જો. પલ્લી ગયા ભાઈ વરસાદ આવ્યો એટલે. જય ગિરનાર. પાણી ચાલુ છે જો સીડીમાં. હા નજારો એટલે નજારો ભાઈ, ઘટે નહીં ઘટે કાંઈ ગિરનાર નો નજારો.
જીગો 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 જીગો
નથી યાર જીગો યાર.
જો તમારે બધા મિત્રો પલ્લી ગયા છે અત્યારે. જો પકાભાઈ પલ્લી ગયા ને? હા એમ જો ને ઓલા ભાઈ તો જો ટાયર કેટલી હોય ને. જો હવે વરસાદ બહુ આવી ગયો એટલે ભાઈ થોડાક ઓલું થયું છે, કાંઈ વાંધો નહીં.
હાલો તો હવે શક્કરપારા જાઓ.
શક્કરપારા ખાવા પકાભાઈ, શક્કરપારા ખાવા, શક્કરપાક. હા ચાલો મિત્રો બધા તો જાય છે અત્યારે ને આપણે પણ જવાનું છે હવે.
બાપા લાગે કેટલું? હાલો હાલો ચડો હાલો.
જો પાછો વરસાદ આવી ગયો ભાઈ, જો વરસાદ આવી ગયો પાછો. ભાઈ મજા આવશે બહુ, વરસાદ હોય તો જ મજા આવે. એટલે પાછા આપણા મિત્ર મળી ગયા છે. ભાઈ તમે કેમ વાહે રહી ગયા? એવું છે, બધા મિત્રો હેરે જ આવે એમ ને? કાંઈ વાંધો નહીં ભાઈ. જો તો ગિરનાર ની મોજ જોવો તમે. હા ચાલુ છે, હા ચાલુ છે મારા વાલા, હા ચાલુ છે. જો
ચાલુ તો એવો.
તો ભાઈ ગિરનાર ની મોજ જો. હા જય ગિરનારી ભાઈ. બોલ્યો તો તમે બોલશો એ જ આવશે એમ તારે. તો ભાઈ પાછો વરસાદ આવી ગયો છે, જો તમારે વરસાદ આવી ગયો ભાઈ. હજી પૂરો નથી ગયો, હજી પૂરો નથી ગયો ભાઈ. હવે ઘનશ્યામભાઈ આવે છે વરસાદના પલળતા પલળતા ફૂલ મોજ હો, ગિરનાર ની મોજ. આમ જોવો તમે, પલળતા પલળતા આવે છે ભાઈ. જો ભાઈ, ભાઈ ચાલો વરસાદ હો, જોવો તમારે પલળી ગયા. હા ફૂલ બાકાજી કે ચાલુ વરસાદ જો ગિરનાર ની મોજ. હા ચોમાસામાં એકવાર આવવાનું જ ભાઈ, કામ ભલે ગમે એટલું હોય, કામ મેકીને વહી આવવાનું. હા પકાભાઈ, વાહ ભાઈ વાહ, જો
હાય, હું તો થાકી ગયો.
થાકી ગયો. વાહ ભાઈ વાહ. જો બાકી હાલો મિત્રો, અમે નવી સીડીએથી સીડ્યા હતા અને જૂની સીડીએથી હેઠળ ઉતરવાનું છે. તો બધા મિત્રો તો આગળ જાય છે. જો તમારે જો મોજે મોજો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. જો તમારે મિત્રો સાથેની મોજ, junagadh girnar ચડવાની મોજ. જો અહીંથી નજારો જોવો મિત્રો કેવો છે, કઈ ઘટે એમ જો. ઓ બાપા, એ જો તો ખરા વ્યૂ તો જો તમે, આમ કઈ ઘટે જ નહીં નજારો જો, કઈ તમને દેખાય જ નહીં ભાઈ. જો હા હા ભાઈ વાહ, જો તમારે ભાઈ આવો નજારો તમને ક્યાંય જોવા નહીં મળે ભાઈ. આમ જો વાદળા નીકળે, વાદળા જો. હા બધા નહીં એવું ન કરે ભાઈ. આમ જો સંજયભાઈ આમ ફોન જો નજારો જો ભાઈ, કઈ ઘટે જ નહીં. હાલો ભાઈ, બધા મિત્રો મળી ગયા છે અત્યારે. જો ભાઈ, હા ભૂપેન્દ્રભાઈ હારું ને? જો બધા મિત્રો ભેગા થઈ ગયા અત્યારે. એ ભાઈ ચડે છે, અમે અત્યારે ઉતરીએ છીએ. જો ને ભાઈ નજારો જો ભાઈ, સોમાએ ભાઈ એકવાર આવવું જોઈએ મિત્રો સાથે. તો નજારો જો કઈ ઘટે જો. કેમ બાકી મોજ કેમ આવે? હા એમ. તમે સડી શકશો ભાઈ?
ભાઈ, બધા કહેતા ને નો આવે, આ જો આવી ગયો.
હા, તમે સડી નહીં શકો ભાઈ.
અરે ભૂંજાયા વિના.
લે જઈ લે. હા. મિત્રો જૂની સીડીએથી જાય છે, પણ અહીંયા મસ્ત મજાનો નજારો છે. જો તમે કઈ ઘટે નહીં હો ભાઈ, જૂની સીડીનો નજારો જોવો, મજા જ આવ્યા કરે. હા હવે તો ભાઈ નીચે ઉતરવા આવ્યા અમે હવે. જો.